જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે લઈને આવી છું બાફવાની કે શેકવાની ઝંઝટ વગર એકદમ નવા મસાલા સાથે અને નવી રીતે રીંગણનો ઓળો, જેને આપણે શિયાળાનું સુપરફૂડ પણ કહી શકાય. તો ચાલો મારી સાથે બનાવીએ. હવે તેના માટે મેં અઢીસો ગ્રામ ઓળાનું રીંગણ લીધું છે, એને સરખી રીતે ધોઈ લીધું છે. હવે આપણે પહેલાં એની છાલ કાઢવાની છે, તો છરીની મદદથી આપણે પહેલાં એની છાલ કાઢી લઈશું. હવે રીંગણની છાલ કાઢી લીધી છે, તો એમાંથી આપણે બે ભાગ કરીને ચેક કરી લઈશું કે આપણું રીંગણ ખરાબ તો નથી ને. પછી એની ઊભી ચીરી કરી અને એમાંથી નાના નાના પીસ કરી અને આપણે ડાયરેક્ટ એને પાણીમાં સમારીશું, જેથી કરીને કાળા ન પડે. આપણે જે રીતે શેકીને રીંગણનો ઓળો બનાવીએ છીએ એવો જ આ સ્વાદમાં આ રીંગણનો ઓળો બને છે, તો એકવાર ચોક્કસ બનાવજો. હવે ઓળાના વઘાર માટે એક પેનની અંદર મેં ત્રણ પાવડા તેલ લીધું છે. આમાં તેલ આપણે થોડું આગળ પડતું લેવાનું છે, કેમ કે અમુક શાકમાં તેલ વધારે હોય તો જ એ શાક સારું લાગે છે. અને તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી જીરું નાખી અને જીરુંને ફૂટવા દઈશું. હવે મેં આની અંદર દસ બાર જેવી લસણની આખી કળી લીધી છે, એને તેલમાં નાખી અને થોડી સાતળી લેશું. પછી એમાં પાંચ ચમચી હિંગ અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લેશું અને એને પણ થોડી સાતળી લેશું. હવે મેં આમાં બે લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગ કાપીને લીધો છે, એ નાખી દઈશું અને અડધી વાટકી જેવું લીલું લસણ લીધું છે, એ નાખી અને બંનેનો થોડો કલર બદલાવા દઈશું. હવે મેં આમાં બે ટમેટાની પ્યુરી કરીને લીધી છે, એ નાખશું. એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને દોઢ ચમચી જેવું મેં લાલ મરચું નાખશું. પછી એમાં એક ચમચી ધાણા જીરું નાખી અને આ બધા મસાલાને પણ તેલમાં આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેશું. હવે તમે જોઈ શકો છો આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આપણે રીંગણાના પીસને કટકા કરીને પાણીમાં રાખ્યા હતા, એમાંથી એ બધા કટકા આપણે આની અંદર એડ કરી દઈશું અને સાથે અડધો કપ જેટલા મેં લીલા વટાણા લીધા છે એ નાખી દઈશું. આમાં મેં ફ્રોઝન વટાણા લીધા છે. હવે આને પણ બધા મસાલા સાથે સરખી રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે આને ઢાંકી અને સાત આઠ મિનિટ જેવું ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. હવે સાત આઠ મિનિટ પછી રીંગણ થોડા ચડે પછી આપણે ચમચાની મદદથી એને થોડા થોડા ભાંગી લેવાના, જેથી કરીને એકદમ મેચ થઈ જાય. અને આમાં આપણે ગેસ ધીમો જ રાખવાનો છે. હવે આમાં બે લીલી ડુંગળીના પાનનો ભાગ જે રાખ્યો હતો એ નાખી દઈશું અને એને સરખી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આને ઢાંકી અને ત્રણ ચાર મિનિટ જેવું ચડવા દઈશું. હવે આપણા રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. તેમાં અડધી ચમચી ગરમ મસાલો, થોડી કોથમીર અને બે ચમચી જેવા મેં અધકચરા ખાંડેલા સિંગના દાણા લીધા છે એ નાખી દઈશું અને એને પણ સરખી રીતે મિક્સ કરી દેવાનો. અને જો આમાં તમને કોઈ રીંગણાનું પીસ આખું લાગે તો એને ચમચાથી ભાંગતા જવાનું અને સરખી રીતે મિક્સ કરી દેવાનું. તો તૈયાર છે આપણું શિયાળાનું સુપર ફૂડ બાફ્યા કે શેક્યા વગરનો રીંગણાનો ઓળો. આવી જ અવનવી વાનગી સાથે ફરી મળશું. Thank you.